છે, શેના માટે પ્રેસ કોન્ફરન્સ, શું વિષય છે?
નીચે હાથ ન લગાડતો હવે.
આપ બધા મીડિયાના મિત્રો જાણો છો એ રીતે મોરબીમાં બે આઠના રોજ પાટીદાર જનક્રાંતિ સભાનું એક આયોજન કરવામાં આવ્યું હતું. આ સભાની અંદર ડિસ્કો દાંડિયા ક્લાસીસ છે એ એક સામાજિક દૂષણ છે અને એ સામાજિક દૂષણ સમાજમાંથી પૂર્ણ રીતે નાબૂદ થવું જોઈએ એ વાતને લઈને મોરબી પાટીદાર સમાજ બહોળી સંખ્યામાં ભેગો થયો હતો અને એક જ અવાજે આ નિર્ણય કરવામાં આવ્યો હતો. સાથે સાથે આ જ વાત આખા એક ગુજરાતની અંદર અને દરેક જગ્યા ઉપર આ વિષય ખૂબ ચર્ચામાં લેવામાં આવ્યો હતો. મીડિયામાં અમને ખૂબ સહયોગ મળ્યો હતો આ બાબતનો. હવે જ્યારે આ ક્લાસીસ બંધ કરાવવાનો વિષય છે એની અંદર સિરામિક પરિવાર, પાટીદાર સમાજ મોરબી, પાટીદાર યુવા ગ્રુપો અને અમારી બહેનોના મંતવ્યો જે છે એ એ પ્રકારના છે. એમાં અમારો ખાસ નિર્ણય, કારણ કે જે રીતે આ વિષય સામે આવ્યો એવી રીતે ડિસ્કો ક્લાસીસ જે ચલાવે છે, જેને રૂડું રૂપાળું નામ આપે છે ગરબા ક્લાસીસ, આ લોકોનો પણ અમારી સામે પ્રશ્નો આવ્યા હતા કે એની રોજગારીનો, એને શીખડાવવા હોય તો કેવી રીતે શીખડાવવા, શું કાંઈ, આ બધા સવાલો જવાબો એમના પણ હતા. તો આજે એમની મિટિંગ થઈ ગઈ છે અમારી ત્રણ સાડા ત્રણે અને ત્યાર પછી અમે મીડિયાને બ્રીફિંગ કરીએ છીએ. અમારી વાત એ છે કે જે રીતે આ દૂષણ છે એને તમામના સહયોગથી તંત્ર, આ ચલાવનારા ક્લાસીસવાળા અને શીખડાવવાવાળા અને સમાજ બધા એક થાય તો જ આ દૂષણને નાબૂદ કરી શકાય. તો અમારી સ્પષ્ટપણે માંગણી છે, જે કાલે રાત્રે અમારી મિટિંગ થઈ હતી અને એના અનુસંધાને અમારો નિર્ણય છે. આ નિર્ણય વ્યક્તિગત મનોજ પનારાનો કે માત્ર અમારા ચાર મિત્રોનો નહીં, સમગ્ર સિરામિક પરિવાર, પાટીદાર સમાજ, અમારી બહેનો દીકરીઓ સાથે પાટીદાર યુવાન ગ્રુપનો છે કે પાટીદાર વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ ગરબા ક્લાસીસ ચલાવી લેવામાં આવતા નથી, એટલે કે ચલાવવાના નથી થતા. જો આવા કોઈ ગરબા ક્લાસીસ બળજબરીપૂર્વક, ખાસ કરીને જ્યાં પાટીદાર ડોમિટ એરિયા છે, એટલે કે રવાપર રોડ, એસપી રોડ, આવા જે એરિયાઓ છે અહીંયા કોઈ પણ જગ્યાએ ક્લાસીસ ચાલતા હશે તો એને બંધ કરાવવામાં આવશે અને એને ચલાવી લેવામાં નહીં આવે. અને જો કોઈ બળજબરીપૂર્વક આવા પાટીદાર વિસ્તારમાં ક્લાસીસ ચાલુ કરશે તો એનું પરિણામ એને ભોગવવું પડશે. અને પાટીદાર યુવાનો આ બાબતમાં સંપૂર્ણ રીતે સક્ષમ છે, કાયદો પણ હાથમાં લેવો પડે તો લેશે. એટલે અમે આજે એમનું એસોસિએશન અને એમના મિત્રોને પણ સમજાવી દીધું છે અને મીડિયાના માધ્યમથી પણ બ્રીફિંગ કરીએ છીએ કે આ વિસ્તારમાં, એટલે કે પાટીદાર વિસ્તારમાં અમે ગરબા ક્લાસીસ ચલાવવા દઈશું નહીં. બીજો જે વાત છે એ એવી છે કે ગરબા ક્લાસીસ જે છે એ ગેરકાનૂની રીતે કોઈ ચલાવતું હશે તો પણ એને સંપૂર્ણપણે બંધ કરાવવાની તાકાત મોરબીમાં પાટીદાર સમાજ સહિત તમામ સમાજના લોકો, તમામ મોરબીવાસીઓ પણ આમાં સહયોગ આપશે અને ગેરકાનૂની પ્રવૃત્તિ કરતા ક્લાસીસોને પણ મોરબીમાંથી તિલાંજલિ આપવામાં આવશે અને બંધ કરાવી દેવામાં આવશે. આવા કોઈ પણ અસામાજિક તત્વો આ પ્રકારનું કામ કરતા હશે તો એ મોરબીના લોકો પણ સહન નહીં કરે. ત્રીજી વાત છે કે કાયદાની ભાષામાં રહીને, કાયદાની પરમિશન લઈને, લીગલી જે ગુજરાત સરકાર અને ગૃહ ખાતાની અને પોલીસ તંત્રની જે ગાઈડલાઈન છે એ મુજબ કોઈ ક્લાસીસ ચલાવતું હશે તો એમાં પણ અમારી એ વાત છે કે તમારે પાટીદારોને ક્યાંય પણ પરમિશન આપવાની થતી નથી. પાટીદાર બેન દીકરી કે યુવાનો તમારા ક્લાસીસમાં રમવા આવે તો તમારે સંપૂર્ણપણે એને ના પાડી દેવાની છે અને એની વૈકલ્પિક વ્યવસ્થા એ છે કે પાટીદાર નવરાત્રિ પહેલા આ ક્લાસીસ જે શીખવાના છે પાટીદારોએ, એની અંદર અમારી છાત્રાલય જે છે બસ સ્ટેન્ડની પાછળ, ત્યાં આવીને પાટીદાર બહેનો આ ગરબા શીખી શકશે. બીજું, કોઈના રોટલા ઉપર પાટું મારવું નથી. જે આ શીખડાવે છે એ પણ આપણા જ છે, એટલે એમના ક્લાસીસમાં પાટીદાર બેન દીકરી યુવાનોને પરમિશન નથી આપવાની. પણ જો કોઈ સોસાયટી, કોઈ સાર્વજનિક પ્લોટમાં, કોઈ પોતાના વિસ્તારમાં, કોઈ પોતાના ફ્લેટમાં કે કોઈ પણ જગ્યાએ જો શીખડાવવા માંગે તો આ કોરિયોગ્રાફરને બોલાવીને, શીખડાવવાવાળી બેન દીકરીઓને, યુવાનોને બોલાવી અને અમારી પ્રીમાઇસીસમાં શીખડાવવાનું થાય તો અમે એને કોઈ જાતની કનડગત કે ના પાડતા નથી. એ સિવાય અન્ય જગ્યાએ લીગલી કોઈ પ્રીમા ચલાવશે પરમિશન લઈને આ પ્રકારના ડિસ્કો દાંડિયા ક્લાસીસ, તો એને પણ સંપૂર્ણ જવાબદારી સાથે આ ક્લાસીસ ચલાવવાના રહેશે. કારણ કે મોરબીની તમામ સમાજની દીકરીઓ, તમામ ધર્મની દીકરીઓ એ આપણી દીકરીઓ છે. એટલે કોઈ પણ આ પ્રકારનો દાંડિયા ક્લાસીસ ચાલુ કરે તો એની સંપૂર્ણ જવાબદારી રહેશે કે કોઈ પણ દીકરી સાથે કોઈ પણ પ્રકારની છેડછાડ ન થવી જોઈએ, એના ભવિષ્ય સાથે ચેડા ન થવા જોઈએ, એમને કોઈ લુખ્ખો આવારા ફસલાવી અને એની સાથે એની જિંદગીની બરબાદી ન કરે એની જવાબદારી આ ક્લાસીસ ચલાવનારાની રહેશે. સાથે સાથે અમે એ પણ માંગણી કરીએ છીએ કે આવા ક્લાસીસોની અંદર પણ પાટીદારોને તો એન્ટ્રી આપવાની જ નથી, પરંતુ જે બહેનો દીકરીઓ શીખે છે એમની બેન્ચ અલગ રહેવી જોઈએ, ભાઈઓની અલગ, બહેનોની અલગ, સાથે સાથે એનો સમય અલગ અને શીખડાવનાર જે છે કોરિયોગ્રાફર એ બહેનોને બહેનો શીખડાવે અને ભાઈઓને ભાઈઓ શીખડાવે. આ પ્રકારની મોરબીમાં પરમિશન લઈને બીજી જગ્યામાં કોઈ ચલાવશે તો એને પણ આ ગાઈડલાઈન ફોલો કરવી પડશે. આ સાથે સાથે પાટીદારોએ પેલી પેલ એટલે કે રક્ષાબંધનને દિવસથી શરૂ કર્યું છે પાટીદાર છાત્રાલયની અંદર ગરબા શીખડાવવાનું બહેનોને, જેથી કરીને આપણી પ્રિમાઇસીસમાં કોઈ લુખ્ખો, ગુંડો, આવારા તત્વ, ચરસી, ગાંજો એવા વ્યસનો ધરાવતો ટપોરી ટાઈપનો માણસ, રોમિયો ટાઈપનો માણસ કોઈ આવી ન શકે, જેથી કરીને બેન દીકરીઓ શીખી પણ શકે અને બેન દીકરીઓ સારી રીતે ગરબા પણ લઈ શકે અને એમની સેફટી પણ રહે. ફરીથી કહીએ છીએ, કલાના વિરોધી નથી, ઉપાસનાના વિરોધી નથી, ગરબાના વિરોધી નથી, એ તો ગુજરાતની ઓળખ છે ગરબા. પણ એની આડમાં અસામાજિક તત્વો કોઈ બેન દીકરીની જિંદગી ખરાબ કરતા હોય તો એક આગેવાન તરીકે એક સમાજના પાટીદાર સમાજની પણ જવાબદારી છે. અને આ વાત જે રીતે મીડિયાના માધ્યમથી આખા ગુજરાતમાં ગઈ અને સુરતમાં, અમદાવાદમાં, બરોડામાં, રાજકોટમાં પણ આ બધા વિષયોનું સમર્થન મળ્યું અને ક્યાંક ને ક્યાંક સમાજ આ વિષયે ચિંતન મનન કરતો થયો, વાલીઓ પણ જાગૃત થયા, શીખવાવાળા ખેલૈયાઓ પણ વિચારવા માંડ્યા છે કે સાચી વાત છે, ક્યાંય કોઈ સાથે ખોટું ન થવું જોઈએ. તો અમને તમારો ખૂબ સહયોગ મળ્યો. આજની અમારી સાડા ત્રણ વાગે મોરબી ગરબા એસોસિએશન છે એમના તમામ મિત્રો સાથે મિટિંગ થઈ હતી. એમને આ બધી જ વાતોની જાણ કરી છે. મોટાભાગના મિત્રોએ હા પાડી છે. આમ છતાં પણ કોઈ પણ માણસ અમારી વાત માયનામાં નહીં આવે અથવા તો નહીં માને અને પોતાની તાકાતથી કે બળજબરીપૂર્વક કોઈ પણ પ્રકારનું આ વાતથી વિરોધમાં કૃત્ય કરશે તો પાટીદાર યુવાનો, પાટીદાર સમાજ, સિરામિક પરિવાર અને તમામ લોકો મોરબીના વિચાર કરશે એની સાથે શું થાય અને જે કાંઈ થાય એ એમની જવાબદારી રહેશે. અને જરૂર પડે તો કોઈ બેન દીકરી સાથે ખોટું થતું હશે, એ પછી કોઈ પણ સમાજની હોય, એ મોરબીની દીકરી એ આપણી બધાની દીકરી છે, એમ કોઈ પણ દીકરી સાથે ખોટો વ્યવહાર થશે તો કાયદો પણ અમે હાથમાં લેતા અચકાશું નહીં. આ અમારો આજનો વિષય હતો, આજની અમારી આ વાત હતી.
મનોજભાઈ, કયા કયા વિસ્તારો પાટીદાર સમાજમાં તમે એને મનાઈ ફરમાવી છે અને અત્યાર સુધીમાં તમે કહો છો કેવી રીતે એને બંધ કરાવવામાં આવશે?
પાટીદાર વિસ્તાર એટલે કે જ્યાં બહુમતીમાં પાટીદાર સમાજ છે ત્યાં કોઈ પણ પ્રકારના ગરબા ક્લાસીસ અમે ચલાવવા નહીં દઈએ. હા, પોતાની સોસાયટીમાં, પ્રિમાઇસીસમાં, સાર્વજનિકમાં અથવા તો કોઈ સ્કૂલનું કે બીજું મેદાન હોય એમાં પ્રી પ્લાનિંગથી કોઈ સોસાયટીના સભ્યો પોતાની પ્રિમાઇસીસમાં કોઈ પણ કોરિયોગ્રાફરને બોલાવી, દીકરીઓમાં દીકરીઓને, યુવાનોમાં યુવાન કે ભાઈઓ આવીને શીખડાવે તો એનો કોઈ વિરોધ નહીં. પણ જે ગરબા ક્લાસીસને આડમાં ડિસ્કો દાંડિયા ચાલતા હતા એ પાટીદાર ડોમિનેટ એરિયામાં સંપૂર્ણ ચલાવવામાં નહીં આવે. બીજું, જ્યાં પણ ચલાવે મોરબીની અંદર, અમે તો ઈચ્છીએ છીએ કે મોરબીની સમગ્ર પ્રજા અમને આ વિષયમાં સાથ આપે, કારણ કે આ એક પ્રકારનું ન્યુસન્સ છે, આ એક પ્રકારનું સામાજિક દૂષણ છે. આમ છતાં પણ ક્યાં એ કાયદાની પરિભાષામાં ચલાવે રહીને તો સંપૂર્ણ કાયદાની પરિભાષામાં ચલાવે ને મંજૂરી લઈને ચલાવે, અને એવી જગ્યાએ પાટીદારોની બેન દીકરીઓને કે યુવાનોને એન્ટ્રી ન આપે.
એની જગ્યાએ અમે એની અલગ વ્યવસ્થા કરીએ છીએ કે એવા કોઈ લોકો હોય કે જેમને શીખવું જ છે તો એ ભલે પોતાની પ્રિમાઇસીસમાં શીખડાવે, વિસ્તારમાં શીખડાવે, પણ ત્યાં કોઈ પરમિશન આપવી નહીં.
તમે કેવી રીતે ચેકિંગ કરવા જશો અને કેવી રીતે એને બંધ કરાવશો અને કેવી રીતે ખબર પડશે કે આ પાટીદારની દીકરીની એન્ટ્રી આપી છે કે નહીં?
અમારું સોર્સિસ ખૂબ મોટું છે આ વિષયમાં. મોરબીની જનતા સાથે સાથે પાટીદાર યુવાનો અને બહેનો ખૂબ આ વિષયને લઈને જાગૃતતા આવી છે અને જાગૃતતાના કારણે અમને બધી જ વિષયો અમારા સુધી પહોંચતા હોય છે. મીડિયાના માધ્યમથી પહોંચશે, સોશિયલ મીડિયાના માધ્યમથી પહોંચશે અને અમે તંત્રને પણ આ વાત કરવાના છે કે અમારી આ માંગણી છે. અને સરવાળે તો કાયદો તંત્ર એ લોકો માટે હોય છે અને બહુમતીમાં લોકો વાત કરતા હોય તો એ તંત્રોએ માનવું જોઈએ. તમે જો જાઓ જોવો છો કે પાટીદારની જે સભા હતી, પાટીદારની જે સભા હતી કહું છું, એની અંદર તમામ પક્ષના લીડરો હતા, તમામ સમાજે સમર્થન આપ્યું છે.
તમે બંધ કેવી રીતે બંધ કેવી રીતે કરાવવા જશો તમે કીધું?
અને બંધ કરવા કેવી રીતે જઈશું? પહેલા હાથ જોડીને વિનંતી કરશું અને હાથ જોડીને વિનંતીથી નહીં માને તો કાયદો હાથમાં પણ લેવો પડે તો લેશું. એટલે આ તો ભાઈ કોઈને કાયદો જ તોડવો છે અથવા તો નિયમોનું માનવું જ નથી અથવા તો બેન દીકરીઓની વિષયની અંદર કોઈ પણ પ્રકારની બાંધછોડ કરવામાં નહીં આવે. મોરબીની કોઈ પણ દીકરી માટે અમે કોઈ પણ લુખ્ખાઓ સામે લડી લેવા તૈયાર છીએ.